શહેરના માળીમહોલ્લા સ્થિત ખંડેરાવ મંદિર ચાર માતા મંદિરનો વર્ષોની પરંપરા મુજબ પલ્લીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં આજે સવારથી જ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું અને સાંજે હવનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને ત્યારબાદ ભક્તો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. માળી સમાજ દ્વારા તેઓના કુળદેવી ચાર માતાનો દર ત્રણ વર્ષે પલ્લીનો કાર્યક્રમ વર્ષોની પરંપરા મુજબ ઉજવવામાં આવે છે. તેના ભાગરૂપે આજ રોજ ખંડેરાવ મંદિર સ્થિત માળી મહોલ્લા નંબર એક ખાતે આવેલા ચાર માતા મંદિર ખાતે માતાજીના પલ્લીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં સવારથી જ વિવિધ રંગોના ફૂલોથી માતાજીના મંદિરમાં શણગાર કરવામાં આવ્યો છે. સાંજે હવન કાર્યક્રમ બાદ સમાજના લોકો તથા માઈ ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકોને જોડાવા આયોજક મંડળ દ્વારા, આગેવાનો દ્વારા આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે.
હા, આપણે કયું મંદિર છે, કઈ જગ્યા પર આવેલું છે,
અહીંયા ખંડેરાવ મંદિર પાસે છે મારી મોલ્લો, મારી મોલ્લો એક આ ચાર માતાનું મંદિર છે. અહીં વર્ષોથી દોઢસો વર્ષ જૂનું છે, દોઢસો વર્ષથી આ પરંપરા છે અને આ દોઢસો વર્ષથી અમે આ એક વર્ષ છોડીને આ ચાર માતાની પારી હોય છે, પારી હોય છે ચાર માતાની. ને દરેક આખા મેલ્લો ને દરેક મેલ્લામાં આવો ઉત્સવ હોય છે, દરેક મેલ્લામાં આવો ઉત્સવ હોય છે. ને મેલ્લા સહી બધા પૈસા રીતના ફંડ કરીને રીતના ચાર માતાનો ઉત્સવ રાખીએ છીએ અમે.
કઈ રીતે ઉજવવામાં આવે છે,
આ ઉજવવામાં એવું આવે છે કે વર્ષોથી છે ને લોકોને કોઈ બીમારીઓ બીમારી થતી હતી, એટલે એ હિસાબથી વર્ષોથી આ એક પરંપરા બી આપી દીધેલી છે ને બધું બધે સંગઠન કરીને છે ને આ બધું એક ભંડારા જેવું બી કરીએ છીએ અમે બધા.
કયા પ્રકારનો શૃંગાર કરવામાં, શેનાથી શૃંગાર કરવામાં?
આ બધા જ બોમ્બેથી બધા ફૂલ લાવ્યા છે અમે. આ બધા જ જોઈ લો, ફૂલ અંદર બોમ્બેથી લાવ્યા છે અને આજે પંદર દિવસથી બધા જ છોકરા લગાતાર મહેનત કરે છે, એટલે એટલો માતાની અંદર એવો અરગ ઉમંગ છે બધાને.
તમારું નામ?
ચેતન માલી.